હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઠંડીમાં પીવાની મજા આવે અને ઘરમાં બધા જ પી શકે તેવું ટામેટો સૂપ. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ટામેટો સૂપ બનાવવા મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના ટામેટા લીધા છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ટામેટાને ધોઈને જ આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા ટામેટાને ધોઈ લીધા છે. તો હવે આપણે અહીંયા ટામેટાને કટ કરી લઈશું. તો આપણે જે આ ઉપરનો ભાગ આવે છે એ આપણે અહીંયા કાઢી લેવાનો છે આ રીતે, અને આપણે અહીંયા ચાર ભાગ કરી લઈશું. તો ટામેટો સૂપ બનાવવા માટે બધા જ ટામેટા આપણે આ રીતે કટ કરી લઈશું. તો બધા જ ટામેટા આપણે અહીંયા કટ કરી લીધા છે. તો આ રીતે જ આપણે અહીંયા ટામેટાને કટ કરીને જ ઉપયોગ કરવાનો છે. આપણે અહીંયા આખા તમે બાફી નાખશો તો અંદર જે ખરાબ ટામેટા હશે એ પણ સૂપમાં મિક્સ થઈ જશે. એટલે આપણે અહીંયા આ રીતે કટ કરીને ટામેટા લેવાના છે. તો હવે આપણે બધા જ ટામેટાને કટ કરેલા આપણે અહીંયા એક પ્રેશર કુકરમાં લઈ લઈશું. તો બધા જ કટ કરેલા ટામેટા આપણે અહીંયા કુકરમાં લઈ લીધા છે. તો હવે આપણે એક કપ જેટલું પાણી નાખીશું. એમાં બે ચપટી જેટલું મીઠું નાખીશું. કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે અહીંયા બે વિસલ કરી લઈશું. તો બે વિસલ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને કુકરને થોડું ઠંડુ થવા દઈશું. તો આપણે અહીંયા કુકર ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે જોઈ લઈશું. તો આપણે અહીંયા ટામેટા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે અહીંયા એક થાળીમાં કાઢી લઈશું. તો હવે આપણે ટામેટાને અહીંયા ઠંડા થવા દઈશું. ત્યારબાદ આપણે મિક્સર જારમાં પીસીશું. તો જે આપણે ટામેટાનો ઉપરનો ભાગ છે છોડાનો, એ આપણે અહીંયા નથી કાઢવાનો. આપણે અહીંયા મિક્સર જારમાં પીસીશું અને ગાળણીથી ગાળી લઈશું એટલે આપણે અહીંયા બધું સરસ રીતે નીકળી જશે. તો હવે આપણે એને ઠંડુ થવા દઈશું. તો આપણા બાફેલા ટામેટા અહીંયા ઠંડા પડી ગયા છે. તો હવે આપણે અહીંયા એક મિક્સર જારમાં લઈ લઈશું. તો બાફેલા ટામેટા આપણે મિક્સર જારમાં લઈ લીધા છે. તો હવે આપણે અહીંયા બધું સરસ પીસી લઈશું. તો આપણે અહીંયા મિક્સર જારમાં પીસીએ છીએ ટામેટા. જો તમારી પાસે હેન્ડ બ્લેન્ડર હોય તો તમે હેન્ડ બ્લેન્ડરથી પણ તમે અહીંયા પીસી શકો છો. તો હવે આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લઈશું. તો આપણે અહીંયા ટામેટાને પીસી લીધા છે. તો હવે આપણે અહીંયા એક ગળણી લીધી છે. તો જે આપણે અહીંયા ટામેટા પીસ્યા છે એને આપણે અહીંયા ગળણીથી આપણે ગાળી લઈશું. તો આ રીતે આપણે ગાળીશું એટલે જે બીવાળો ભાગ છે અને જે આપણે ટામેટાના ઉપરના જે છોડા આપણે અહીંયા કાઢ્યા નથી એ પણ આપણે અહીંયા સરસ ગળાઈ જશે. એટલે આ રીતે આપણે અહીંયા ગાળીને બધું લઈ લેવાનું છે.
તો આપણે અહીંયા બધું જ ગાળી લીધું છે અને જે આ ભાગ છે જે આપણે બી અને છોડાવાળો, આ ભાગ તમારે ફેંકવો ના હોય તો તમે અહીંયા શાક બનાવવામાં ઉપયોગ કરી શકો છો. તો આપણે અહીંયા બધું જ ગાળી લીધું છે. તો આપણે અહીંયા ગેસ ઉપર એક પેન મૂક્યું છે, એની અંદર આપણે અહીંયા અડધી ચમચી જેટલું બટર ઉમેરીશું. તો બટરની જગ્યા પર તમે અહીંયા ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણે અહીંયા બટરને ગરમ થવા દઈશું. તો બટર આપણું અહીંયા ઓગળી ગયું છે. તો હવે આપણે એમાં બે લવિંગ ઉમેરીશું, એક તમાલપત્ર, એક તજનો ટુકડો ઉમેરીશું. તો આપણે અહીંયા તમાલપત્ર, લવિંગ અને તજનો ટુકડો આપણે અહીંયા ફ્લેવર માટે લઈએ છીએ. આપણું સૂપ બની જાય એટલે આપણે અહીંયા લવિંગ, તમાલપત્રને કાઢી લેવાનું છે. તો આપણે અહીંયા પીસેલા ટામેટાં લઈ લીધા છે. તો હવે આપણે અહીંયા બધું જ ગરમ થવા દઈશું. તો હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું. બધું જ આ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ટમેટો સૂપને હોટલ જેવો બનાવવા માટે આપણે અહીંયા એક નાની ચમચી કોર્નફ્લોર લઈશું. કોર્નફ્લોર પાવડરની અંદર આપણે અહીંયા થોડું પાણી ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે કોર્નફ્લોરવાળા પાણીને અહીંયા સૂપમાં ઉમેરી દઈશું ને આ રીતે બધું જ મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા બધું ગરમ થવા દઈશું અને આપણે અહીંયા થોડું સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો આપણે અહીંયા ટામેટા બાફતી વખતે આપણે અહીંયા મીઠું ઉમેર્યું છે, એટલે આપણે અહીંયા ફરી જ્યારે તમે મીઠું ઉમેર્યું ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો તમારું જે સૂપ છે એ ખારું થઈ જશે. તો હવે આપણે એક ચપટી કાળા મરીનો પાવડર ઉમેરીશું. બધું જ મિક્સ કરી લઈશું. તો tomato soup બનીને આપણું તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને ગરમા ગરમ tomato soup આપણે સર્વ કરી લઈશું. તો શિયાળાની ઠંડીમાં પીવાની મજા પડે તેવો ગરમા ગરમ tomato soup બનીને આપણો તૈયાર છે. તો મારી આ રીત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને મારી આ રીતથી તમે ઘરે બનાવવાનું જરૂરથી ટ્રાય કરજો. તો આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.